સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ Super Kids Gujarati અને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા બેલ આઇકન ઉપર ક્લિક કરો. હેલો સુપર કિડ્સ, કેમ છો? મજામાં? આ વિડીયોમાં આપણે શિયાળભાઈની ખૂબ જાણીતી વાર્તા ખાટી દ્રાક્ષ જોઈશું. તો ચાલો વાર્તા શરૂ કરીએ. એક સુંદર મજાનું જંગલ હતું. આ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા, જેમાં એક શિયાળભાઈ પણ રહેતા હતા. એક દિવસ શિયાળભાઈને ખૂબ જ ભૂખ લાગી હતી, પણ ક્યાંય ખોરાક મળતો ન હતો. આથી તે ખોરાકની શોધમાં આમ તેમ ફરવા લાગ્યા. ખોરાકની શોધમાં શિયાળભાઈ તો ક્યારેક દોડતા દોડતા જતા હતા તો ક્યારેક ચાલતા ચાલતા જતા હતા, પણ શિયાળભાઈને ક્યાંય ખોરાક મળ્યો નહીં. છેવટે શિયાળભાઈ ખોરાકની શોધમાં ફરતા ફરતા એક દ્રાક્ષની વાડીમાં આવી પહોંચ્યા. દ્રાક્ષની વાડીમાં દ્રાક્ષના વેલા ઉપર સુંદર મજાના દ્રાક્ષના ઝુમખાઓ લટકી રહ્યા હતા. દ્રાક્ષના ઝુમખાઓ જોઈને શિયાળભાઈના મોંમાં તો પાણી આવી ગયું, પણ દ્રાક્ષ તો ખૂબ જ ઊંચે હતી. શિયાળભાઈને તો ખૂબ જ કકડીને ભૂખ લાગી હતી. આથી શિયાળભાઈ તો દ્રાક્ષ સુધી પહોંચવા માટે કૂદકા મારવા લાગે છે. પહેલો કૂદકો માર્યો, બીજો કૂદકો માર્યો, ત્રીજો કૂદકો માર્યો, ચોથો કૂદકો પણ માર્યો. આમને આમ ઘણા કૂદકા માર્યા પછી પણ શિયાળભાઈ દ્રાક્ષ સુધી પહોંચી શક્યા નહીં. કૂદકા મારતા મારતા શિયાળભાઈ તો ખૂબ જ થાકી ગયા. પછી કંટાળીને છેવટે શિયાળભાઈ કહે છે,
આ દ્રાક્ષ તો બહુ ખાટી છે. આવી ખાટી દ્રાક્ષ કોણ ખાય? મારે નથી ખાવી આવી ખાટી દ્રાક્ષ. હમ.
આમ કહેતા કહેતા શિયાળભાઈ તો ત્યાંથી જંગલ તરફ ખોરાક શોધવા જતા રહ્યા. બાળ દોસ્તો, મજા આવીને વાર્તા જોવાની? આ વાર્તા ઉપરથી આપણને શીખ મળે છે કે આપણે જે બાબતમાં સક્ષમ ના હોઈએ તેનું આપણે ખોટું અભિમાન કરવું જોઈએ નહીં. ચાલો હવે નવી વાર્તા સાથે ફરી મળીશું. Thank you.